પતિ પત્ની માટે વાસ્તુ ટિપ્સ. અણમોલ છે પ્રેમનો સંબંધ, તેને જવા ન દો. પતિ પત્ની વચ્ચે પ્રેમનો સંબંધ અણમોલ છે. જો વિશ્વાસ કાયમ રહે તો કોઈ પણ અવરોધ આ સંબંધ વચ્ચે આવી શકતો નથી. અનેકવાર સ્થિતિઓ એવી બની જાય છે કે વિશ્વાસ ડોલી જાય છે અને સંબંધો તૂટવા માંડે છે. વાસ્તુમાં કેટલાક એવા સહેલા ઉપાય બતાવ્યા છે જે આ સંબંધમાં સદૈવ તાજગી કાયમ રાખે છે. એક, જીવનસાથીને જે વાત પસંદ ન હોય તે વાત રાત્રે ન કરો. બે, પતિ પત્ની બંનેના ભોજનનો થોડો ભાગ રોજ કાઢીને પક્ષીઓને આપવાથી પરસ્પર પ્રેમ વધે છે. ત્રણ, ઘરમાં તુલસીનું છોડ લગાવીને તેની શ્રદ્ધાપૂર્વક દેખરેખ કરો. ચાર, ઘરમાં લોટ ફક્ત સોમવારે જ દળાવો અને તેમાં થોડા કાલા ચણા નાખી દો. આવું કરવાથી દાંપત્ય જીવનમાં મધુરતા અને પરિવારમાં પ્રેમ કાયમ રહે છે. પાંચ, તમારા રૂમમાં શંખ કે સીપી જરૂર મૂકો. પતિ પત્ની સાથે બેસીને પૂજા કરશો તો સંબંધોમાં સદૈવ મધુરતા કાયમ બની રહે છે. શુક્રવારે પતિ પત્ની એકબીજાને પરફ્યુમ ભેટમાં આપો. છ, ઘરને હંમેશા વ્યવસ્થિત રાખો અને બિનજરૂરી વસ્તુઓ હટાવી દો. બેડરૂમમાં બેડ નીચે કોઈપણ પ્રકારનો સામાન ન મૂકો. સુંદરકાંડનો પાઠ કરો. વાંસળી વગાડતા ભગવાન શ્રી કૃષ્ણ રાધાની મૂર્તિ કે ચિત્રને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લગાવવાથી પ્રેમ વધે છે. ભગવાન શ્રી કૃષ્ણના મુકુટ પર મોરપંખ સુખ સમૃદ્ધિનું સૂચક છે, જેનો સકારાત્મક પ્રભાવ ઘર પરિવારમાં ખુશીઓ લાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યું છે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ધન્યવાદ મિત્રો.